ગુજરાતના આદિવાસી વિસ્તારોમાં તરંગ ફેલાવતા દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા આજે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિની ઉજવણીને કારણે ભરૂચ જિલ્લાના નેત્રંગમાં યોજાયેલી વિશાળ જનસભામાં કેન્દ્રમાં રહ્યા. જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવાતા આ દિવસે સ્થાનિક આદિવાસી યુવા નેતા તરીકે વસાવાને મજબૂત સમર્થન મળ્યું, જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ જ દિવસે ડેડિયાપાડાની મુલાકાતે હાજર છે. પરસ્પર વિરોધી ભાવની પૃષ્ઠભૂમિમાં વસાવા સરકારને બતાવી દેવા તૈયાર દેખાયા. નેત્રંગના આ કાર્યક્રમમાં ચૈતર વસાવા સાથે વાંસદાના કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ પણ જોડાયા, જેને રાજકીય વિશ્લેષકો દ્વારા આદિવાસી એકતાના સંકેત તરીકે જોવામાં આવી રહ્યું છે. મોટી સંખ્યામાં આદિવાસીઓ, યુવાઓ અને વેપારીઓ ઉમટ્યા કે જેમણે વસાવાએ જનસભામાં કહ્યું કે આદિવાસી વિસ્તારોમાં વિકાસના નામે થતી અન્યાય સામે અમે લડીશું. બિરસા મુંડાની વારસાને જીવંત રાખીને અમારા અધિકારો મેળવીશું. તેમણે સરકારી નીતિઓ પર પ્રહાર કરતા કહ્યું કે આદિવાસીઓની જમીન અને અધિકારોનું રક્ષણ કરવામાં આવે નહીં તો આંદોલન તીવ્ર કરાશે. આ ઘટના ગુજરાતના આદિવાસી રાજકારણમાં નવો મોડ લાવી શકે છે, કારણ કે વસાવા તેમનો દબદબો વધારી રહ્યા છે. સ્થાનિક લોકો તેમને યુવા આઇકોન તરીકે જુએ છે, જે વિકાસ અને અધિકારોની લડતને જોડે છે. મોદીની મુલાકાત વચ્ચે આ જનસભા આદિવાસી અસંતોષનું પ્રતીક બની, જે રાજ્ય સરકાર માટે પડકારરૂપ છે. કાર્યક્રમમાં બિરસા મુંડાના ચિત્રો, ગીતો અને ચર્ચાઓ દ્વારા આદિવાસી વારસાને યાદ કરવામાં આવ્યો. આગામી દિવસોમાં આ ચળવળ વધુ તીવ્ર થઈ શકે છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.